Ahmedabad માં પાલડીના દેરાસરમાં ઘરકા ભેદી લંકા ઢાએ કહેવત સાબિત થઈ છે. દેરાસરમાં ભગવાનને ચડાવેલા 117.336 કિલોના ચાંદીના મુગટ કુંડળ સહિતમાં ચોરી થઈ છે. દાગીનાની કિંમત 1.64 કરોડ રૂપિયા થાય છે. ચોરી કરનાર કોઈ અજાણ્યા ચોર નહીં, પરંતુ દેરાસરનો પૂજારી અને સફાઈ કર્મચારીઓ છે. પૂજારીએ સફાઈ કામદારો સાથે મળી ચોરી કરી છે અને આ અંગે પાલડી પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. પાલડી વિસ્તારમાં આવેલા ન્યૂ પિનલ પાર્ક સોસાયટીમાં રહેતા રાજેશ શાહે પાલડી પોલીસ સ્ટેશનમાં મેહુલ રાઠોડ, કિરણ અને પુરી ઉર્ફે હેતલ વિરુદ્ધ 1.64 કરોડ ચોરીની ફરિયાદ કરી છે. રાજેશ શાહ સંયુક્ત પરિવારમાં રહે છે અને માણેક ચોક ખાતે આવેલ રાજ એપાર્ટમેન્ટ નામની શોપ ધરાવી ધંધો કરે છે. આ સિવાય રાજેશ શાહ પાલડી ખાતે આવેલ શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાં 14 વર્ષથી સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે. થોડા દિવસ પહેલા સવારે 11 વાગ્યાની આસપાસ રાજેશ તેમજ અલ્પેશ પરીખ સહિતના લોકો દેરાસરની ઓફિસમાં હાજર હતા, ત્યારે તેમને ખબર પડી કે ભગવાનને ચડાવવામાં આવેલ આંગી ચાંદીનું ખોયું ગાયબ છે. 8 ઓક્ટોબરના રોજ દેરાસરમાં શીતલનાથ ભગવાન અને વાસુપૂજ્ય સ્વામી ભગવાનને ચડાવવામાં આવેલ આંગી આવી હતી. આંગીને દેરાસરના બોયરામાં લોકરવાળા રૂમમાં મૂક્યું હતું, જે ગાયબ થયું. આંગી શોધવા માટે રાજેશ અને અલ્પેશ સહિતના લોકોએ શોધખોળ કરી. તેમણે ખબર પડી કે ભગવાનનું મુકટ કુંડળ પણ ગાયબ છે. રાજેશ અને અલ્પેશે તરત જ દેરાસરના પૂજારી મેહુલ રાઠોડને શોધવાની કોશિશ કરી હતી, પરંતુ તે પણ ગાયબ હતા. રાજેશે તરત જ દેરાસર ટ્રસ્ટના તમામ સભ્યોને ફોન કરી ચોરી થયા હોવાની જાણ કરી દીધી હતી. દેરાસરના તમામ ટ્રસ્ટીઓ આવ્યા હતા. કેટલી વસ્તુઓ ચોરી થઈ તે મામલે તપાસ શરૂ કરી હતી, જેમાં જાણવા મળ્યું કે 117.336 કિલો ચાંદી ગાયબ હતું. ટ્રસ્ટીઓએ દેરાસરના ઉપાશ્રયમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા ઘણી ચોંકાવનારી હકીકતો સામે આવી. ચોરી દેરાસરના પૂજારીનું કામ કરતો મેહુલ રાઠોડે કરી. આ સિવાય દેરાસરમાં સફાઈ કામ કરતા કિરણ અને તેના પત્ની પૂરી પણ ગાયબ હતા. મેહુલનો ભાઈ દિનેશ પણ દેરાસરમાં પૂજારી તરીકે નોકરી કરે છે. ટ્રસ્ટીઓએ જ્યારે દિનેશને પૂછ્યું તો તેણે જવાબ આપ્યો કે મેહુલ ફોન સ્વિચ ઓફ કરી ગાયબ થઈ ગયો છે. ચાંદીના દાગીનાની ચોરી મેહુલ, કિરણ અને પૂરીએ કરી હોવાનું પુરાવાર થતાં અંતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પાલડી પોલીસે સમગ્ર મામલે 1.64 કરોડની ચોરીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. દેરાસરની દિવાલમાં ચાંદીના પુઠિયા લગાવવામાં આવ્યા હતા, પરંતુ 2 વર્ષ પહેલા દિવાલ પર જીવાતો થઈ જતા પુઠિયાને કાઢી લેવામાં આવ્યા હતા. ચાંદીના પુઠિયાને હેમખેમ રીતે લોકરમાં મૂકવામાં આવ્યા, જેને પણ મેહુલ, કિરણ અને પૂરીએ ચોરી લીધા. લોકરની ચાવી મેહુલ પાસે રહેતી, જેને કારણે તેને વિશ્વાસઘાત કરી ચોરી કરી છે. મેહુલે ચોરી કરતા માટે માસ્ટર પ્લાનિંગ કરી લીધું હતું. મેહુલને ખબર હતી કે દેરાસરમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે, જેના કારણે ચોરી કરવી અશક્ય છે. મેહુલે ચોરી કરવા માટે 2:45 વાગ્યાની આસપાસ સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરી દીધી હતી, જેથી કરી કોઈને કોઈ હરકતો રેકર્ડ ન થાય. 2.5 કલાક સુધી ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ 5:15 વાગ્યાની આસપાસ સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ ચાલુ કરી દીધી. સ્વિચ બંધ કરતા અને સ્વિચ ચાલુ કરવાની હકીકત કેમેરામાં કેદ થઈ છે. 10,000ની નોકરી કરતા દંપતી મકાન અને કાર ખરીદી. ટ્રસ્ટીઓ ઊંડાણપૂર્વક તપાસ કરી કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી. કિરણ અને પુરી મૂળ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ભાલક ગામના રહેવાસી છે. બંને જણાએ દેરાસરમાં 10,000 રૂપિયાની પગાર આપતા હતા અને ટ્રસ્ટીઓએ તપાસ કરી તો સામે આવ્યું છે કે કિરણ અને પુરીએ વિસનગર ખાતે એક મકાન ખરીદ્યું કર્યું છે અને કાર પણ ખરીદી છે. ચોરી થયા બાદ કિરણ, પુરી અને મેહુલ રહસ્યમય રીતે ગુમ થયા છે. આ વ્યક્તિ શ્રી લક્ષ્મીવર્ધક જૈન સંઘનો પૂજારી છે. છેલ્લા 15 વર્ષથી તે અને તેના ભાઈ સંઘમાં પૂજારી તરીકે નોકરી કરતા હતા. ખૂબ જ મોટી ચોરી કરી ફરાર થઈ ગયા છે. કોઈને પણ માહિતી મળે તો જણાવશો.
લક્ષ્મીવર્ધક જૈન સંઘનો સેક્રેટરી છું. છેલ્લા લગભગ 14 વર્ષથી સેવા આપી રહ્યો છું અને મારું નામ રાજેશ ચમકલાલ શાહ છે. અમારા દેરાસરની અંદર 10 તારીખે સવારે જે 8 તારીખે પરમાત્માના આગીના ખોખા ચડેલા બે પરમાત્માના, એ અમે 10 તારીખે સવારે ભોયરાની અંદર લોકર રૂમ છે ત્યાં અંદર અમે મૂકવા ગયેલા. હું અને મારી સાથે અહીંના જોઈન્ટ સેક્રેટરી અલ્પેશભાઈ પરીખ બંને નીચે જતા પૂજારી પણ દિનેશભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ રાઠોડ એ પણ સાથે હતા પૂજારી. અને ત્યાં મળતા નીચે ગયા ત્યાં ખોખા મળ્યા નહીં અમને. એટલે પૂજારીને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ ચાંદીના બે ખોખા અંદર મૂકવાના છે, ક્યાં છે? તો એને એવું કીધું કે ભાઈ, અમારે પાછળના રૂમની અંદર કદાચ ઉપર હશે. તો અમે એવું જણાવ્યું ભાઈ લઈને આવી જાય એટલે આપણે લોકરમાં મૂકી દઈએ. પણ એ 2-5 મિનિટમાં પાછા આવ્યા ભાઈ અને કે ભાઈ મળતા નથી. એટલે અમે પૂછવામાં આવ્યું ભાઈ કે ક્યાં છે? તો કે મને કંઈ ખબર નથી એવું એણે જણાવેલું. એટલે અમે તરત જ સંઘના પ્રમુખ, સેક્રેટરી, અન્ય ટ્રસ્ટીઓને જાણ કરી અને બધા અહીંયા મળી અને વાત કરી. તો એવું જાણવા મળ્યું કે એક ભાઈ, બંને ભાઈઓ હતા પૂજારી, એમાં મેહુલભાઈ પૂજારી એના આગલા દિવસ 9 તારીખથી ગુમ હતા એવું મને જાણવા મળ્યું. એટલે અમને શંકા જતા બીજું અમારા ત્યાં પરમાત્માની પાછળ જે પતરા લગાવેલા પુઠિયા જેને કહીએ ચાંદીના હતા, એમાં જીવાત થતી હોવાથી અમે નીચે ઉતારેલા. એ પણ નીચે બહાર હતા, એ જોતા ભોયરાની અંદર એ પણ એ દિવસે મળેલા નહીં. એટલે અમને શંકા પૂરેપૂરી મેહુલભાઈ ઉપર ગઈ કે એ આગલા દિવસથી ગાયબ હતા. પછી અમે અમારા સંઘના સીસીટીવી કેમેરા ચેક કરતા 8 તારીખે બપોરે લગભગ 2:30 વાગે, આમ તો દેરાસર 1 વાગે માંગલિક થઈ જાય છે અને પૂજારી દરરોજ સાંજે 5:30 જ આવે છે, પણ એ દિવસે બપોરે ચાવી, એ ભોયરાની ચાવી એ લોકો પાસે રહેતી હતી. એ લોકો આવે છે અહીંયા સીસીટીવીના બહારની જે મેઇન સ્વિચ છે એ બંધ કરી દે છે એવું અહીંયા જણાય છે. અને એના પછી લગભગ 5-1 વાગે ફરીથી એ સ્વિચ ચાલુ થાય છે. એટલે એના ઉપરથી અમને શંકા છે અને એ ભાઈ ત્યારથી આજ દિવસ સુધી ફરાર છે. એટલે પૂરેપૂરી અમને મેહુલભાઈ ઉપર શંકા છે કે આ લઈને ફરાર. તો કિંમત આમાં બે ભગવાનના ખોખા લગભગ અંદાજિત 12 કિલોના છે. એના સિવાય એક બીજા પતરા થઈ અને ટોટલ લગભગ 118 કિલો જેવું અંદાજે ચાંદી અમારા ત્યાંથી અત્યારે મળતું નથી.
કુલ 118 કિલો.
મેહુલભાઈ લગભગ 14 વર્ષથી અને એના મોટા ભાઈ દિનેશભાઈ પૂજારી એ લગભગ 16-17 વર્ષથી અહીંયા સેવા એટલે નોકરી કરતા હતા.